Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત લોક ડાયરો આયોજન કરવામાં આવ્યું. જય સાંઈનાથ સાંઈનાથ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનો અંતર્ગત લોક ડાયરાનું સુભાનપુરા ઝાંસીની રાણી મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારીના સ્વરકંઠે લોક ડાયરો યોજાયો, જેમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, રોનક આયરે, ગોપાલ સોરઠિયા, જય સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ટીમના સભ્યો અને કાર્યકર્તાઓ, પૂર્વ મેયર ભરત ડાંગર, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો લોક ડાયરામાં ઉપસ્થિત મહાનુભાવોનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા. લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકોએ લોક ડાયરાની મજા માણી. આ યોજાનાર દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકારો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. હજારો લોકો કન્યાદાન કરશે. સોસાયટીઓને આમંત્રણ. ગીતાબેન રબારીનો ડાયરો યોજાશે. ઓગણત્રીસ દિવ્યાંગ યુગલોના પ્રભુતામાં પગલાં મણાશે. સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી રંગ રાજેશ આયર દ્વારા પ્રતિવર્ષ યોજાતા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ આ વર્ષે સુભાનપુરા ઝાંસીની રાણી ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું. સાંજે પાંચ કલાકે ખોડિયાર મંદિર લક્ષ્મીપુરાથી વરઘોડાનું પ્રસ્થાન કરાવવામાં આવશે. ઓગણત્રીસ દિવ્યાંગ યુગલના લગ્ન પ્રસંગ થશે. આ પ્રસંગે કાર્યક્રમમાં દિવ્યાંગ દંપતીને આશીર્વાદ આપવા માટે રાજકીય અગ્રણીઓ તથા સંતો મહંતો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે.
છે એટલે ખૂબ ભાગ્યશાળી છે કે ભારતની ભૂમિમાં જન્મ મળ્યો છે અને આપણા ભારતની સેવા એ મહાપુરુષ કરી રહ્યો છે, લોકપ્રિય નેતા કરી રહ્યા છે કે જે પોતાના દેશ માટે ખડે પગે એક એક સેકન્ડને વિચારી રહ્યા છે. તો નરેન્દ્ર મોદીજી ભારત માટે એક એવું આત્મા છે કે જે સતત પોતાના દેશ માટે વિચારી રહ્યું છે. તો આપણા માટે તો ખૂબ મોટી વાત છે કે ભારત હવે ડરે એવું છે નહીં, ડરાવે એવું છે.
બેન, ખાસ કરીને તમે જ્યારે સંગીતમાં મગ્ન થઈ જતા હો છો ત્યારે સરસ્વતી તમારા જીભ પર પણ બિરાજમાન કરતા હોય છે. દિવ્યાંગોને કેટલા આશીર્વાદ?
દિવ્યાંગોના આશીર્વાદ આજે અમને મળશે અને ભગવાન મા સરસ્વતી અમને આશીર્વાદ આપશે.
જી બિલકુલ.
બાકી અમે તો એક કલાના પૂજારી છીએ એટલે બહુ જાજુ કહી ના શકીએ, પણ અમારા માટે ખૂબ મોટી તક છે, દિવ્યાંગોના આશીર્વાદ આજે અમને મળશે.
Okay, thank you. એ અલગ પ્રકારના લગ્ન અને તે પણ એવી રીતે ઉજવાય છે જે કોઈ દીકરીએ સપનું જોયું હોય તે રીતે રાજેશભાઈ પંદર વર્ષથી આ લગ્નોત્સવ કરે છે, શું કહેશો?
બિલકુલ, વડોદરા સંસ્કારી નગરી છે, સંગીતની નગરી છે. દર વખતે આવે છે, એક નવી યાદો લઈને જઈએ છે. અમે આ વખતે એક અદ્ભુત યાદ લઈને અમે જશું, કેમ કે રાજેશભાઈ આયરે પોતાની દીકરી સમજીને દરેક દિવ્યાંગ દીકરીઓને પોતાના આંગળીથી પરણાવી રહ્યા છે અને નવા જીવનમાં પોતાના પગલા માંડી રહી છે. દરેક છોકરી નાની હોય ત્યારે એનું સપનું હોય કે મારા લગ્ન ધૂમધામથી થાય, બહુ પરિવાર સાથે થાય, ગાજતે વાજતે લગ્ન થાય.
જી બિલકુલ.
એવી રીતે આ દીકરીઓનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે. અને એવું નથી કે દીકરી ખાલી, બંને હસબન્ડ વાઈફ, છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે, એટલે સરસ મજાનું આ કાર્ય છે. માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આટલા સારા કાર્યો કરતા રહે. અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો.
બેન, એક નાનો સવાલ, એક અલગ સવાલ છે. ઘણા બધા લગ્ન પ્રસંગોમાં આપ જતા હશો, આવો કોઈ દિવ્યાંગ લગ્નોત્સવમાં તમે ગયા છો કે જ્યાં મોટી સંખ્યામાં બંને જોડા દિવ્યાંગ હોય ને આ રીતે લગ્નોત્સવ ઉજવાતો?
નહીં, મારી લાઈફના આ પેલા લગ્નનો પ્રોગ્રામ છે કે જેમાં બંને કપલ દિવ્યાંગ હોય, એટલે અદ્ભુત પ્રસંગ છે આ.
જી, અદ્ભુત. અને ખાસ કરીને વાત કરીએ તો ઓપરેશન સિંદૂર કે જ્યાં નરેન્દ્ર મોદી હવે વડોદરાના મહેમાન છવ્વીસમી તારીખે બનનાર છે, ત્યાંથી ત્યાં તમે જ ડાયરામાં ત્યાં છો, પોતાને કેટલા
જી.
જે આપણને બધી જ મોજ ગીતાબેન કરાવશે. સાથે સાથે આવતીકાલે પણ જે રીતના આપણે જોઈએ છે કે વક્રતુંડના ગરબાની સાથે વક્રતુંડનો ઢોલ હશે, આદિવાસી નૃત્ય હશે, સાથે કમલેશભાઈ બારોટનો ડીજે હશે, ખૂબ સારી બગીઓ હશે, બધી જીભો હશે. વડોદરા શહેરના તેમજ રાજ્યના બધા જ નેતાઓ પણ આવશે. હર્ષભાઈ હશે કે સાથે મુખ્યમંત્રી પણ અહીંયા જ્યારે છે તો બધા જ લોકો જ્યારે લગ્નની અંદર ગોરધનભાઈ હશે, અમારા વડોદરા શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ હશે. પણ સાથે સાથે જે ઉલ્ટા ચશ્માના કલાકારો છે, જે તમે આપને હમણાં જ મેં તમને કીધું એ રીતના અબ્દુલ ચાચા જેમનું કેરેક્ટર છે, એવું નટુ કાકા છે, એવા બાવરી છે, ગોલી છે અને બકો છે, વાઘા બાઘાભાઈ, આ લોકો પણ આવશે. અને કાલે સૂર્યા પેલેસની અંદર આપણે એ લોકોને તમને બપોરે બારથી એકની અંદર આપણે એક પ્રેસ કરીશું, તમને બધાને મને મળાવીશું. પણ બસ આજના દિવસે લોકોને તમારા થકી એક મેસેજ થવો જોઈએ કે દિવ્યાંગ લોકો એને આભેડ કરતા દૂર રાખતા હતા, પણ આજે દિવ્યાંગોને લોકો ગળે લગાવીએ છીએ. પચીસ પચીસ વર્ષથી દિવ્યાંગોના બેન અમે અહીંયા ગરબા કરીએ છીએ. આખા હિન્દુસ્તાનમાં ક્યાં ગરબા નહીં, આપણે સિલ્વર જ્યુબિલી આ વખતે અમે દિવ્યાંગ ગરબા ઉત્સવ અમે ઉજવ્યો. આખા ગુજરાતમાંથી અહીંયા ગરબા રમવા આવે છે. એટલે દિવ્યાંગોનું આ એક, અને જ્યારે દિવ્યાંગોને લોકો વિકલાંગ કહેતા હતા, પછી વિશિષ્ટાંગો કહેવા લાગ્યા, પણ બે હજાર ચૌદમાં માન્ય નરેન્દ્રભાઈએ આ એક નામ આપ્યું કે જેનું નામ દિવ્યાંગ આપ્યું છે. તો બસ આપણે ત્યારથી જ બે હજાર ચૌદથી પણ અમે નસીબદાર છે કે અમે છેલ્લા પચીસ વર્ષથી જ્યારે કોઈ આને ઓળખતું નહોતું ત્યારે અમે દસ લોકોના ગરબા કરતા હતા. આજે ચારથી પાંચ પાંચ હજાર દિવ્યાંગો આખા ગુજરાતમાંથી આને ગરબા કરે છે. અને આજે ગયા વખતે એકસો આઠ જોડાને માનનીય પાટીલ સાહેબ સાથે બધા જ લોકો અહીંયા આમંત્રિત થયા હતા. ખૂબ ડાયરા સાથે, ઉમેશભાઈ બારોટનો ડાયરા સાથે આવતીકાલે પણ ગયા વર્ષે અમે કરેલો અને આ વર્ષે ફરી એકવાર મોજ કરો. આપ સૌ લોકો પધારજો. આપણા દીકરા દીકરીના લગ્ન છે, આપણા ઘરના લગ્ન છે. ખૂબ ઉત્સાહભેર, ખૂબ માનભેર અને દિલથી તમે નાચજો. વંદે માતરમ, ભારત માતા કી જય, સાંઈનાથ.
હા, નમસ્કાર મિત્રો. સૌથી પહેલા તો આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ, જેમને આપણે કહીએ છીએ દિવ્યાંગો, અને એ લોકોના લગ્ન થઈ રહ્યા છે. જે રીતના આપણા ઘરે કોઈ દીકરી પરણતી હોય, દીકરો આપણો પરણતા હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ, રાસ કરીએ, ગરબા કરીએ, તો આજે આપણે ખૂબ આનંદ છે. અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મના નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ. સાથે સાથે આજે અમારા બેન ગીતાબેને પણ જે એક અમારા માટે સમજો કે આ નહિવત ફક્ત ને ફક્ત કીધું રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈના સાથ સહકારથી એમને આજે અમારા ત્યાં આ ડાયરાનો પ્રસંગ, કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી, ચાલી નહીં શકતી, હા જે કહી નહીં શકતી, જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ, અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા, અને એવા લોકોને પણ કોઈ કોઈ જામનગરથી આવે, કોઈ તમે જુઓ રાજસ્થાનથી આવે, કોઈ એમપીથી આવે, તો અલગ અલગ પોરબંદરથી આવે, આખા રાજ્યમાંથી, આખા શહેરમાંથી, દેશમાંથી બધા દીકરાઓ દીકરીઓ ગયા વખતે આપણે એકસો અઠ્ઠાવન હતા, આ વખતે સાહીઠ લોકો છે. તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુહૂર્ત બી છે, મહેંદી રસમ બી કરીએ. આવતીકાલે અહીંયા વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે, અહીંના સલૂનના દરેક લોકો કરશે. અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે. તમે જાણો છો કે ટીવીથી, ફ્રીજથી માંડીને સોનાની ચૂનીથી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન, અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે. તો આ એક કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હોતું. નાનપણથી જ્યારે એક દીકરી મોટી કરી અને જ્યારે એને વિદાય કરવાની હોય અને વિદાયની ક્ષણ હોય અને એવું જ્યારે આવું ક્ષણ અને આવી અવસર જ્યારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું. અને આવા સમયે ત્રીસ ત્રીસ દીકરીઓ કે આવી દીકરીઓને પરણાવવાનો મને મોકો મળ્યો છે, તો ગીતાબેનને વંદન કરું છું કે આજે અહીં આવ્યા છે અને આપ પણ આવતીકાલે આવજો, ખૂબ નાચજો. આ વરઘોડો તમારો દીકરાનો છે, તમારી દીકરીનો છે, પણ તમે ખૂબ ડાન્સ કરજો, કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાવ્યા છે કે આપણી પાસે હાથ છે, આપણી પાસે પગ છે, આપણે એટલા માટે અમીર છે, પણ તો પણ આપણે એટલા બધા દુઃખી થતા હોઈએ છીએ કે હું આ પોસ્ટ નથી, મારી આ નથી, હું આટલો કમાતો નથી, મારી આ આ નથી. તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો, પણ એકવાર એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે બહેરા મૂંગાની સ્કૂલમાં લઈ જાઓ, તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ, તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ, ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાને અમને કેટલું બધું આપી દીધું છે. તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો. તમારી સાથે આવતીકાલે અમારા ઉલટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે, એમાં અબ્દુલ ચાચા આવશે, નટુભાઈ આવશે, સાથે સાથે વાઘા આવશે, બાવરી આવશે અને ગોલી પણ આવશે. તો જરૂરથી આવજો. કમલેશ બારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે. તો આજે હું પૃથ્વીભાઈનો અને સાથે સાથે સેજલ અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ભાઈ બી આવ્યા છે, પ્રમુખ સાહેબ અમારા રાજ શ્રીરંગ છે અને ગીતાબેનને નતમસ્તક વંદન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઈસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઈસ પૂરી કરી છે. એટલે બસ આજના દિવસે આપણે ગીતાબેનનો લાવો લઈને ખૂબ આનંદ કરીશું. ફરી એકવાર આપ સૌ પ્રેસ મિત્રોએ ત્રણ દિવસથી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય, કોઈ બી વિકલાંગ હોય, કોઈ દિવ્યાંગ હોય તો તમે ખૂબ મદદ કરજો. ક્યારેક ક્યારેક કોઈ દિવ્યાંગ થઈ શકશે કંઈ ખબર નથી હોતી, એટલે આ કદાચ આપણે માનસિક રીતે પણ દિવ્યાંગ હોઈએ, કંઈક બીજા રીતે હોઈએ, સર આ તો ફક્ત કોઈ શરીરથી દિવ્યાંગ છે. તો ફરી એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું. આજનો દિવસ ડાયરાનો માનજો અને આવતીકાલે વરઘોડે ચડીને આ દીકરીઓને આવીને તમે આવશો એ જ મોટું કન્યાદાન છે. બાકી ભગવાનની દયાથી બધા જ મિત્રોએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નહીં પણ આ સંસ્કારી નગરીના સૌ લોકોએ મદદ કરીને આ એક ખૂબ મોટા પાયે દર વર્ષે આ પંદરમો લગ્નોત્સવ છે અને ભગવાનને હું પ્રાર્થના કરીએ કે જીવીએ ત્યાં સુધી આવા જ પ્રસંગો અમે કરતા રહીએ. જય સાંઈનાથ.
ગીતાબેન, થોડા આગળ.